નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા હાલમાં રાજપીપળા જીતનગર જેલ ખાતે કારાવાસ ભોગવી રહ્યા છે, ત્યારે ચૈતર વસાવાએ જેલમાંથી એમના કાર્યકરો જોગ સંદેશો પાઠવ્યો હતો કે મક્કમ મનોબળ સાથે પ્રજાની સેવામાં કોઈ ઓટ ના આવે એ દિશામાં કાર્ય કરવાનું છે. ચૈતર વસાવા દ્વારા કરાયેલ અનુરોધનું અક્ષરસ પાલન એમની પત્ની વર્ષાબેન વસાવાએ કરી બતાવ્યું છે. એક તરફ આમ આદમી પાર્ટી ધારાસભ્ય ચૈતર વસાવાને કાયમી જામીન આપીને જેલમાંથી બહાર લાવવા માટેના પ્રયત્નો કરી રહી છે, બીજી તરફ સેશન્સ કોર્ટ દ્વારા પણ આજે પોલીસને ઝટકો આપતા વધુ રિમાન્ડની માંગણી ફગાવી દીધી છે. ત્યારે રાજકીય મોરચે ચૈતર વસાવાની ગેરહાજરીને પરિણામે કાર્યકરોના ઉત્સાહમાં કોઈ ઉણપ ના આવે એ માટે નર્મદા જિલ્લા આમ આદમી પાર્ટીના અધ્યક્ષ દેવેન્દ્ર વસાવાની આગેવાનીમાં પ્રચાર કાર્ય ચાલી રહ્યું છે. આજરોજ દેડિયાપાડા તાલુકાના કુટીલપાડા ગામ ખાતે એક ગરીબ પરિવારનું ઘર આગને અંદર સ્વાહા થઈ ગયું હોવાના સમાચાર ચૈતર વસાવાની પત્ની વર્ષા વસાવા અને અન્ય આગેવાનોને મળ્યા હતા. આ બનાવની જાણ થતાં જ વર્ષાબેન વસાવાએ ચૈતર વસાવાની ગેરહાજરીમાં પણ એમના મત વિસ્તારની પ્રજાની સેવામાં જવાનું નક્કી કર્યું હતું.
આમ આપણે આમ
તો મિલકત છે ને, ધન તો આ જ કહેવાય.
આના બધું બની જ ગયું.
અનાજ બધું, કપાસ, લાકડા ગયા, કપાસ ગયા.
હા, ખાવાનું બધું જ બળી ગયું એમ. રાતે 2 વાગે પછી રાતે રાત્રે 2 વાગે.
2 વાગે.
કઈ રીતનું થયું આ બધું?
શોર્ટ સર્કિટ.
જીબી વાળા
ચલો બા, આયરું જરા ખોલો તો.
એમને પાછું ખરું ને એ જો કે આને લીધે થયું છે એવું, તો બાકી લોકો લખતા નથી ને, એટલે પાછું લોચો પડે છે. અમારે ત્યાં કાકડિયામાં આવું જ થયેલું.
કપાસ 6-7 ક્વિન્ટલ હતો, દાદર 8-10 ક્વિન્ટલ હતી, ડાંગર કેટલી હતી, એ બધું લખવાનું.
તલાટી આવ્યા હતા?
વર્ષાબેન વસાવા, આદિવાસી સમાજ અગ્રણી શૈલેન્દ્રસિંહ, નર્મદા જિલ્લા આપના પ્રમુખ દેવેન્દ્ર વસાવા અને ગિરધનભાઈ સહિત અન્ય આગેવાનોએ આ ગરીબ આદિવાસી પરિવારની મુલાકાત લઈને આશ્વાસન આપીને જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ, અનાજ, કરિયાણું, વાસણો, કપડાં સહિત અન્ય ચીજવસ્તુઓ ખરીદવા માટે રકમ ચૂકવીને ચૈતર વસાવા ખરો જન નાયક છે એની પ્રતીતિ કરાવી હતી.
ધાબળા લેતા આવજો, ગાડીમાં ફોર્ચ્યુનરમાં છે. જીગુભાઈ, આ બાજુ. અમિતભાઈ, આમ આમ રે, આમ આમ કરો, આમ લાવજો અમિત. આવી જાય, આવી જાય. હા તો લો. બસ ચાલે હવે.
કુટીલ ગામમાં આવેલા છે. તમારું ઘર બળી ગયેલું એટલે હવે તો આપણી વચ્ચે ધારાસભ્ય તો નથી ચૈતરભાઈ અત્યારે, પણ એમની ગેરહાજરીમાં હું અહીંયા વર્ષાબેન, ચૈતરભાઈની ધર્મપત્ની, અહીંયા જેટલી અમારાથી મદદ થાય એટલો સામાન અમે લઈને અહીંયા આવેલા છે. એટલે અમારાથી બનતી કોશિશ અમે કરીશું અને અમે તમારે સુખ દુઃખમાં અમે તમારા પડખે જ ઊભા છે.
Bureau report, Nation Plus News, Chhotaudepur. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.